જો હિરલ, અટાણુંથી સાગરાને જેટલી સોડિયું બતાવી ના પાડ્યા કરતો હતો ને, પણ હવે એની ના નથી ચલાવવાની આપણે.
હા બા. હમ
હવે તો ઈ હા તો હવે તો બેહાડી જ દેવો પડે ને.
પણ બા, આ તમને ખબર છે, આ તમારો સાગર એકનો બે નથી થતો. એને એવી ખબર નથી પડતી કે મારા બા જીવતા છે તો હું હું લગ્ન કરી લઉં.
હવે જો ને હું જ એને સાગર ક્યાં આયલો, આ તારી જ વાતું કરતા હતા.
આ
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા,
જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
બેસ.
હવે મારી તો શું વાતો કરતા હતા તમે લોકો?
તો તારી જ વાત હોય ને, આ તું કુંવારો ઘરમાં બેઠો હોય તો અમે સાસુ શું વાત કરીએ?
કેમ? હા, મારી સિવાય તમને આ ઘરમાં બીજી કઈ વાત કરવાની ગમતી નથી કે મળતી નથી?
એ સાંભળ, આ ઘરમાં જો અમે બે હાહુ વહુ છીએ,
ના,
હા હા
મારો દીકરોય છે, આ મોટાના લગ્ન થઈ ગયા છે, તો હવે ગાણા કોના ગાવાના હોય?
હા,
તારા.
એટલે કે લગ્ન કરવા જરૂરી છે અને હજી મારી ઉંમર જ શું ફાટી જાય છે?
હા તે
હા બા, એક કામ કરો ને, આના માટે ગોળીઓ લઈ આવો જી.
જો હું એ જ બોલવા જાતી હતી, ઘોડિયું લઈ આવ ને નાની દૂધની બાટલી લઈ આવ, જોજે હો એને પાછી ઓતરાઈ ન જાય એવી નાની જ લાવજે.
હા,
અરે જો બા, મમ્મી, તમે લોકો છે ને અત્યારે આ મારા લગ્નની ચિંતા કરવાનું રહેવા દો. હમણાં છે ને મારે લગ્ન કરવા જ નથી.
પણ ઓહ સાગર, શું કરવા લગ્ન નથી કરવા?
શાંતિ રાખો ને તમે લોકો યાર.
કઈ તકલીફ છે? આખા ગામમાં બધાએ લગ્ન કરી લીધા છોકરા તારી ઉંમરના, તારે કુંવારું રખડવું છે? આ તારા મિત્ર મંડળ તને કહેતા નથી કાંઈ?
જો મમ્મી, લાગે છે કે આ મારી આઝાદી છે ને તમારાથી જોવાતી નથી. આ હું શાંતિથી ને ખુશીથી રહું છું ને એ જ તમને ખટકે છે.
તો એ
તો એક કામ કર, હવે એક કામ કર, ઓલા આપણા શંકર મહારાજ આવ્યા હતા
બોલો.
હમ
પરમદી, અગિયારસ હતી ને તો અહીંયા આવ્યા હતા, મેં કીધું સીધું લેતા જાઓ, તો એ આવ્યા.
હા હા
પછી મને કે બા મને તમારો હાથ બતાવો. હાથ બતાવ્યો, હાથમાં જોઈને હું કીધું ખબર છે, બા હવે છે ને જીવતા બધાને લાડવા ખવડાવી દ્યો, તમે હવે છ મહિના જ છો.
હું
હે,
અરે બાપ,
હા તો આ શંકર મહારાજ નહોતા આવ્યા.
હવે ઈ શંકર મહારાજની તો તમ મને એને ફોન લગાવો, નંબર હોય તો.
એ મારે કોઈને ફોન નથી લગાડવો, પણ શંકર મહારાજે એમ કીધું કે બા હવે છે ને છ મહિના જ છો તમે.
અરે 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 અરે,
તે મેં વિચાર્યું કે ભલે ને છ મહિના રે, આજે જાઉં છ મહિના પછી જાઉં, પણ મારા સાગરાની વહુને જોતી જાવ ને તો મને ટાઢક વળે.
હે સાગર, આ તને મારી દયા નથી આવતી, પણ તું આ આ બાની તો દયા કર.
ઓ બા,
એને સપના ન હોય કે તારા લગ્ન કરાવવા.
અરે પણ શાંતિ રાખો, શાંતિ રાખો. અને આ બાને છે ને બહુ સારી રીતે ઓળખું છું. શું કહો છો તમે? શંકર દાદા આવ્યા હતા અને આ તમને એમ કહી ગયા કે છ મહિના પછી તમારું મૃત્યુ યોગ છે એમ. અરે જુઓ, આવું બધું કાંઈ ના હોય, એ બધું ભગવાનના હાથની વાત છે કે કોણ ક્યારે જશે ને ક્યારે.
હા ઠીક, તો તો પછી ત્રણ મહિનામાં જ થઈ જાય કદાચ, એવું લાગે છે મને.
હા,
શાંતિ રાખો ને બા, હજી છે ને તમને કાંઈ થવાનું નથી. આ તમે મારા લગ્ન શું, મારા છોકરાઓને રમાડીને જાવ ને એમાંના છો.
પણ તું લગ્ન કરે ત્યારે છોકરા રમાડે ને બા.
પણ મને છે ને અત્યારે લગ્ન કરવામાં કોઈ જાતનો રસ નથી.
પણ અમને ઘણોય રસ છે.
અરે બા, તમે તો જાણે મારી ઉપર જ છાણા મારી ઉપર જ છાણા થાપવાના છો.
તો તો બીજા કોને પરણાવું? ઘરમાં છે બીજું કોઈ કુંવારું તારા સિવાય?
એટલે જ્યાં સુધી તમે મને પરણાવશો નહીં ત્યાં સુધી તમને શાંતિ નહીં થાય એમ
અને જો હવે આજે તો તે મને હા ન પાડીને તો આજથી હું અંજળ છોડી દઉં છું.
ના ના,
લે ના ના, હવે લેવા જ નથી.
એ બા, એવું ન કરાય. જોયું ને તું, તારા કારણે બા ભૂખા રહે, શરમ આવી જોઈએ, તને પાપ લાગશે.
કર્યું.
શું?
હા, પાછું ચાલુ કર્યું. તમને શું લાગે છે, મને કાંઈ ખબર નથી પડતી બા?
પણ મને બધી પડે છે કે હું અંજળ છોડી દઈ ને, શંકર દાદાએ ભલે ને છ મહિના કીધા છે, છ દાડા કાઢું ને તોય સારું છે. આજથી નથી પીવાની ને ખાવાની હો, મારું રાંધતી નહીં.
વાહ, હા તો ઓલું નાનું છ મહિનાનું ગગુ હા આજે જીદ કરીને બેસે ને કે નહીં, મારે તો રમકડું જોઈએ છે, જોઈએ છે ને જોઈએ છે. આ એવું કર્યું છે તમે લોકોએ કે
તો બે
તો મારે
મારે મારા દીકરાની વહુ જોઈએ છે, જોઈએ છે.
એ મારા માટે ઈ રમકડું જ કહેવાય. લે ને, એ આવશે ને પછી હું એને રમાડઈ, એને કહીશ કે હાલ મારા માટે શા કર દે, હારો હારો શીરો બનાવી દે. આ તો કોઈ બનાવી નથી દેતું.
હા,
કે પાંચ મહિનાનું કીકલું છે, કોક કાંખમાં બેહાડીને રમાડશો તમે?
ઓ ભાઈ, શાંતિ રાખ ને, આ બા કે છે કર ને ભાઈ.
હવે મારામાં ઈ તાકાત.
હારું હારું, મને લાગે છે કે જ્યાં સુધી હું આ નિર્ણય નહીં લઉં ને ત્યાં સુધી તમને શાંતિ થવાની નથી. ગોતો તમારી રીતે કોઈ સારી છોકરી મળે ને તો ગોતો, પણ એક શરત, એક શરત છે મારી.
હા.
હવે પાછી શરત.
એ છોકરી ગમશે મને, મારે યોગ્ય લાગશે ને તો હું લગ્ન કરીશ.
હા પણ મને જે સારું લાગે ને એ તને લાગે જ છે, મને ખબર છે. એટલે તું ઉપાધિ કરમાં. આ ઓલા રવજીભાઈએ કીધું તું, બા મારી બેનની દીકરી છે ને બહુ હારી ને રૂપાળી છે ને મેં ભાળી છે.
હા
હમણાં આપણે લગ્નમાં ગયા હતા ને ત્યાં હતી, કેવી રૂપ રૂપનો અંબાર.
જો બા, રૂપથી છે ને કાંઈ નથી થતું, એનામાં કંઈક હોવું જરૂરી છે.
પણ આપણે આંગણે ઊભી હોય ને તો તમારી બેઉની જોડી કેવી જામે, મારું આંગણું શોભે. બસ હવે તો હું એને વાત કરી દઈશ. જા તાર કામે જા, જા કહું છું.
ક્યારે આવશે અશોક? ક્યારની વાટે બેઠી છું. કહેતા હતા પાણીપુરી લઈને આવીશ. હા, કેટલા વાગ્યા છે? ખુદના ઠેકાણા નથી ને પાણીપુરીનું કે છે.
હા રાહુલભાઈ, હા કાંઈ વાંધો નહીં, હા સો વાગે નીકળવી, બીજું શું હોય. હા હા તે હા હા તે વાંધો નહીં, તમ તારે આવી જાય. એ ભલે હાલો. હા
કોનો ફોન હતો?
હા, રાહુલભાઈનો હતો.
હમ શું કામ હતું રાહુલભાઈને તમારું?
આજ છ વાગે બહાર જવાનું છે અને લગભગ
ક્યાં બહાર જવાનું છે?
હા બારડોલી પાસે.
તમે પાણીપુરી લાવવાના હતા ને મારી પાસેથી?
એટલે આજે ભૂલાઈ ગઈ.
કેમ રોજ પાણીપુરી કેમ રોજ ભૂલાઈ જાય છે અશોક? મને જવાબ આપશો તમે?
હજી
હું હજી હું હજી
મેં તને કેટલી વાર સમજાવ્યું, બહુ પાણીપુરી ન ખવાય.
પંદર દિવસમાં એકવાર પાણીપુરી માગું તમારી પાસે, એ પણ તમે મને નથી આપી દેતા. અને જ્યારે લગ્ન કર્યા ત્યારે તો મોટા મોટા વાયદા કરતા હતા, તારા માટે તો હું આસમાનથી ચાંદ તારા તોડી લાવીશ. પાણી પૂરું તો લાવી દો મને પહેલા.
ભાઈ, મારી વાત સાંભળ તું પેલા.
હા હા, એ તો ચોરી પકડાઈ ગઈ, ખબર છે, જાણી જોઈને પાણીપુરી તમે નથી લાવ્યા.
જો બહુ પાણીપુરી પાણીપુરી ખાવી એને કરતાં ખાલી પાણી ગોળામાં જ પી લેવાય, એ હારામાં સારું.
જે તમને ભાવતું હોય એ હરેક વ્યક્તિને ન ભાવતું હોય ને અશોક?
સારું સમજો, હવે હું પાછો વહી આવું ને ત્યાંથી ત્યારે લેતો આવે. એક બે એક બે દીમાં આવી જાય.
મારે હવે તો મારે તમારી પાસેથી કંઈ મંગાવવું જ નથી. મારી જ ભૂલ, હું જ તે ઉલ્લુ કે તમારી પાસેથી કંઈક આશા રાખું અને તમે તમે આ આશાને સદા નિરાશા કરી દો છો.
મારી વાત સાંભળ, સાગરને ફોન કરી દેજે ને.
હેલા હા, જો હા, પાણીપુરીની માથાકૂટમાં છે ને જે મુદ્દાની વાત હતી ને એ તો કહેવાની રહી ગઈ તમને.
હા હા, તારે ડ્રેસ લેવો હશે, સાડી લેવાની હશે, એ મુદ્દાની વાત હશે ને.
ના ના, સાગરભાઈની વાત છે આ તો.
સાગરની વાત બોલ ને,
હમ આ સાગરભાઈને છે ને આ પહેલાં પણ વાત કરી હતી પપ્પાએ કે છોકરીવાળા જોવા આવવાના છે, ત્યારે તો સાગરભાઈએ ના પાડી હતી. હા, પપ્પાના કોઈક ફ્રેન્ડ છે ને, એમની દીકરી છે,
તને કોણે કીધું?
વાત મળી હતી, આજે વાત થઈ ઘરમાં.
એવું છે? અરે બહુ કરી.
હા, અને તમે આ સાંજે જે બારડોલી જવાનું કહો છો ને એ આજે કેન્સલ રાખી દો, કેમ કે
હા, એ કેન્સલ મેં બે વાર પહેલાં કેન્સલ કર્યું હતું, એટલે હવે આજ કેન્સલ કરું ને તો આ કામ હાથમાંથી જાહે.
પણ મારી વાત તો સાંભળો, આ સાગરભાઈએ માંડ માંડ હા પાડી છે.
હા
આજ સુધીમાં કેટલી છોકરીઓને કેટલી છોકરીઓને જોઈ જોઈને ના પાડી.
હા પાડી, છોકરી જોવાની હા પાડી.
હા હા પાડી છે,
હા તો બહુ સારી વાત કહેવાય, પણ મને હજી વિશ્વાસ નથી કે છોકરી જોવા આવે ને એ ત્યારે હા પાડે.
એટલે જ તો કહું છું. જો
મારી વાત સાંભળ, તું તું એની ભાભી છો એટલે તું છે ને એને સમજાવજે, બરોબર?
હમ
અને એ હા પાડે ને એવું જ કાંઈક કરજે. છોકરી સારી હોય એટલે હા પાડી દેવાની.
સાચી વાત છે તમારી, આ સમજાવવા તો પડશે જ ને. છોકરી તો અત્યાર સુધીમાં બધી સારી સારી છે, પણ સાગરભાઈને મેન મુદ્દાની વાત કે લગ્ન જ નથી કરવા, અને એ વાત ઉપર છે ને એ અટકીને ઊભા રહી ગયા છે, એટલે એને સમજાવવા તો પડશે જ ને. જો સાંભળો, આજે છોકરીવાળા જોવા આવે ને એટલે તમે પણ ઘરે હોય તો સારું પડે એમ.
એ વાત હાચી, પણ હવે રાહુલભાઈને જો મેં ફોન કર્યો તો એ તારી સામે અત્યારે ફોન ચાલુ જ હતો કે નહીં? અને અગાઉ હું બે વાર રહી નહોતો ગયો, એટલે આ વખતે જવું પડે એમ છે. મારી વાત સાંભળ ને, છોકરીને તમે બધાય જોઈ લેજો, બરોબર?
સારું, કંઈ વાંધો નહીં, સાંજે તો હું પણ બહાર જ જવાની છું. હા, મારે મારા મમ્મીના ઘરે જવાનું છે.
હા તો તારે જવાનું હોય ને તો એ બંધ રાખ, એ તો કાલ જા ને તોય હાલે.
જુઓ, ત્યાં પેલા ડૉક્ટર આવવાના છે ને એટલા માટે જાઉં છું.
નકર તો બંધ રાખત, પણ હોસ્પિટલનું કામ છે ને એટલે જવું પડે એમ છે.
મારી વાત સાંભળ, તારે ક્યાંય નથી જવું. આ મહેમાન વૈયા જાય ને પછી જો ટાઈમ રહે તો જરીક જઈ આવજે, નકર કા ફોનમાં તબિયત પૂછી જોજે ને.
હમ સારું, કંઈ વાંધો નહીં.
હો.
અ, હું શું કહેતી હતી તમને કે આ સાગરભાઈ છે ને હા પાડી દે ને તો સારું. હું તો એક જ આશા રાખીને બેઠી છું કે છોકરી જોઈએ ને તરત જ હા પાડી દે.
હા, તો તો સારું, પણ તું એની ભાભી છો તો સમજાવજે અને બીજું કાંઈ નહીં.
સમજાવવા તો પડશે જ ને, કારણ કે મને પણ કંઈક આશા હોય, છોકરી આવે ઘરમાં, મારી દેરાણી આવે, મારે હથવારો થાય, મારે વાતચીત થાય, કામમાં કંઈક નાનું મોટું કામ કરાવડાવે.
હા. ઓહો હો, એટલે તું તારા હથવારા હાટુ આ તું કરશો એમ ને?
તો કરવી જ પડે ને.
સારું, તો હું જો આજ જાઉં પછી તું અહીં ઘરે બધું સંભાળી લેજે હો.
સારું, કંઈ વાંધો નહીં, તમે જરાય ચિંતા ન કરતા, બધું સંભાળી લઈશ.
હા, ભલે.
આ કિશોર કાકાની છોકરીએ જો રાખડી કેવી હારી લઈ આવી. તું રાખડી બાંધવાના પૈસા લે, રાખડી લેવા ગઈ હતી એનાય લઈ ગઈ હતી, લઈ આવી કેવી રાખડી વીસ રૂપિયા વાળી.
તો તારા માટે પાંચસો ની રાખડી લઈ આવું.
આ તો આ જો ને આ કાકાની છોકરી થાય છે તોય હારી રાખડી લઈ આવી.
હા તો લાવ, કાઢી નાખ મારી રાખડી.
કાઢીને પૈસા લઈ જાય નાખે ક્યાં કોણ જાણે, કઈ ખબર પડતી નથી. વાપરવામાં ધ્યાન રાખ, પૈસા આવે. તને ખબર આપણે બે જ એકલા રહીએ છીએ, હું કમાવું છું એકલો, તે નોકરી મૂકી દીધી છે.
આપણે બે એકલા રહીએ છીએ, મમ્મી પપ્પા નથી, તારા પર મારી જવાબદારી છે, તારે મને પાલવવાની છે, તારે મારા લગ્ન કરાવવાના છે. લગ્ન પછી પણ ખબર નહીં મારા કેટલા ખર્ચાઓ હશે, મને બધી ખબર છે.
હવે આ બધું તું મૂક અને આજે સાંજે આપણે જવાનું છે. વિનુ કાકાનો ફોન આવ્યો તો છોકરો
બરાબર, બિલકુલ નહીં. મને વિનુ કાકાના ઘરે ફાવતું જ નથી. કેવું જમવાનું બનાવે છે એની વાઈફ, એ છી, એના કરતા સારું કે હોટલમાં જમી આવીશ.
અરે એની ઘરે નથી જવાનું, એને એક છોકરા વાળા એને જોણની વાત હકાવી છે, અહીંયા જોવા જવાનું છે.
એમની ઘરવાળીને આ ઉંમરે લગ્ન કરવા છે? વિનુ કાકા પણ ખરા માણસ છે.
અરે તારા સંબંધની વાત હકાવી છે. વિનુ કાકા મંડાણી છે તે ક્યાર નહીં, બુદ્ધિની બારદાન.
મારા માટે છોકરો જોવા જવાનું છે.
હા,
શું કામ?
હું કામ તે હવે તારી ઉંમર થઈ ગઈ છે, લગ્ન કરવાના છે એટલે.
ઉંમર તો તારી મારા કરતા મોટી છે, પણ તે ક્યારે કોઈ છોકરી જોઈ નથી. એટલે તું કહેવા શું માંગે છે કે તું છોકરા સાથે મને મળાવીશ, વાત કરાવીશ, લગ્ન કરાવીશ ને મને મોકલી દઈશ?
હા તો પછી ટાઈમ થાય ને એટલે જવું જ પડે. અને તું છે ને મને ખબર છે જ્યાં સુધી તું આ ઘરમાંથી નહીં જાય ને ત્યાં સુધી મારા લગ્ન થાય નહીં. એટલે એટલે તું એમ હું એમ જવાબદારી
હા હા, તું તો રહ્યો ને રૂપ રૂપનો અંબાર કે તારા લગ્ન તો કાલ થઈ જાય એમ છે, મારા હિસાબે અટક્યા છે એવું કહેવા માંગે છે?
એમ જ ને. હવે જો કાલ છોકરી મળી જાય, આવી જાય તો આપણો જીભડો તો સારો છે નહીં, પૈસા મન ફાવે એમ વાપરો. પછી મારે બેનને કોને જવાબ આપવા? ઓલી કે તમારી બેન વાહે પૈસા ઉડાડો, એને નો આપું. તું પાછી કે કે તમે તમારી ઘરવાળી કેમ કરો? કારણ કે હું છે ને બધી જગ્યાએ જોવો જ છું ઘરમાં ઝઘડા. એટલે મેં નક્કી કર્યું છે તારા લગ્ન થાય ને પછી મારે લગ્ન કરવાના છે.
હા તો કાંઈ વાંધો નહીં, હું ક્યાં ના પાડું છું? તું એવું સમજી લે કે મારા લગ્ન થઈ ગયા. સમજવા ખાતર આ દુનિયામાં માણસ ઘણું બધું સમજતા હોય છે, તુંય સમજી જા.
સમજવા ખાતર વાળી થામા, તને આજ સાંજે હું કહું છું, તારે જ્યાં જવું હોય ત્યાં જાય છે, ચાર વાગે ને ત્યાં ઘરે આવી જાય અને કપડાં બીજા પહેરજે હારા.
આ એક તો વાગી ગયો છે, હજી હું ઉઠીને ફ્રેશ થઈને આવી છું, હજી તો બધા કામ બાકી છે, બહાર જવાનું છે, આવવાનું છે. આજે નહીં, કાલનું કહી દે, ફોન કર.
કાલ બાલનું નથી થવાનું, આજે જોવા જવાનું છે. ને આજે આવીને એટલે એક વાત તને ચોખ્ખી કહી દઉં, જે ગઈ વખતે ગયા તા ઓલા અભરામપરા વાળા એટલે છોકરાને તે જે વાત કરી હતી ને એવી રીતના સાનમુનીની બેસી જાય અહીંયા તો.
ચપ્પલ ગંજુ હતો એક નંબરનો, વાત કરતા તો આવડતી નહોતી. જો હું છે ને ગમે ત્યાં છોકરો જોવા જઈશ ને તો પેલી બોલી તો આ જ કરીશ, અને એ પણ પ્રેમથી કહીશ કે હું લગ્ન કરીશ ને તો નોખી રહીશ.
પણ તને તો કેવી બુદ્ધિ છે ભગવાને આપી એ ખબર નથી પડતી. હવે અહીંયા લગ્ન થઈ જાય ને પછી જાવ ને પછી કદાચ નોખા થાવ ને તો એ કઈ કરી ન લે. આવી પેલા સોખવટું કરો ને તો એટલે હા પાડતા હશે ને તોય ના પાડી દે.
હું તારા જેવી નથી ને જુઠ્ઠી.
જુઠ્ઠી નથી તે. આ બીજું થાય છે હું કે લેતો હવે જુઠ્ઠી નથી તો.
જો તને મજા આવે ને તો લઈને જા, નહીં તો ના પાડી દે. એક તો ઉઠીને આવ્યા હોય ને મગજ ફેરવ્યા કરે આપણું. ચા બનાવીશ મારા માટે?
એટલે હું થોડો ચા બનાવું, તારે બનાવી હોય ને તો બનાવીને પી લેજે, બાકી હું તો મને ટેવ પડી ગઈ છે બહાર પીવા.
હા તો મારે નથી આવું છોકરો જોવા માટે. That's it, fine.
મારે પછી ફોન કરવો પડશે હો કાકાને જ્યાં સુધી.
ચા તો ચા બનાવ, હું છોકરો જોવા આવીશ. તું મને નાસ્તો કરાવ, હું એને હા પાડી દઈશ. તું મારા માટે જમવાનું બનાવ, હું લગ્ન કરીને જતી રહીશ.
જો તું છે ને છોકરા હારે જે વાત કરવી હોય ને એ તમને વાત કરવા મોકલવી ને તે કરજે. ત્યાં બધા બેઠા હોય ને તે શાનમુની બેસી જાય, આ વડીલો બેઠા હોય ને એને ખબર પડે ને કે આ છોકરી આવી છે તો કદાચ ઓલો છોકરો માને એમ છે ને તો આ લોકો ના પાડી દે.
ઓકે, તો જો મને છોકરો ગમશે ને તો હું ત્યાં બોલીશ જ નહીં, એટલે તું સમજી જજે કે મને છોકરો ગમી ગયો છે. અને જો હું વચ્ચે કાંઈ બોલું,
અરે તું કદાચ ન બોલ તો તને કઈ વાંધો છે? આ કારણ વગરની બધા વિશે મારી ઇજ્જત કાઢવી છે તારે?
ઇજ્જત તારી. હા હાલ હવે આ બધી વાતો છોડ, હું આવીશ, હું કાંઈ બોલીશ પણ નહીં બસ. અને એટલી ડાય અને સંસ્કારી થઈને બેસીશ ને કે તને પણ લાગશે કે વાહ મારી બેન વાહ. પણ એના માટે એક શરત છે.
હું શરત છે હજી ભાઈ તારી?
ચા નાસ્તો.
કે શા નાસ્તો આમ થઈ તે હું જ બનાવું છું રોજ, સમજી? આ ઘરમાં હું લેડીઝ છું કે તું લેડીઝ છો ને એ ભગવાનને કોઈને ખબર નથી પડે એમ, સમજી તું?
હમ, સાચી વાત છે.
એટલે જાઉં છું નાસ્તો બનાવવાનો, આજ સાંજે જવાનું છે, ફાઇનલ છે. તારે જ્યાં જવું હોય ત્યાં આવજે. બીજા આ વખતે હું બાના નહીં સાંભળું તારા.
ઓકે.
હા જો વિનુભાઈ કીધું હતું કે આજે એને થોડુંક કામ હતું ને તો એ નહોતા આવ્યા, તો મેં કીધું કંઈ નહીં, પછી મારે બહાર જવાનું હતું એટલે ગોઠવી નાખશું. જો
તો આ છે મારો દીકરો સાગર.
હા, મારી બેન છે મીરા. હવે મારા મમ્મી પપ્પા પહેલેથી અહીંયા છે જ નહીં, અમે બે એકલા જ રહીએ છીએ.
એટલે બીજી કઈ વિનુભાઈ તો બધી વાત કરી દીધી હશે ને?
હા હા, બધી વાત થઈ ગઈ છે. બસ હવે આ દીકરા દીકરી એકબીજાને જોઈ લે અને ગમી જાય તો પછી આપણે આગળ વાત કરીએ.
અને આમ જો ભાઈ, અમારા ઘરમાં કદાચ તમારી બેન વહુ બનીને આવીને તો કાંઈ ચિંતા નથી. જેમ મારી મોટી વહુ રહી છે એવી રીતના નાની વહુ રહેશે.
હા, એ વાત તો સાચી. જો જો અત્યારે તો ઘરમાં બધા સંપીને રહેતા હોય ને તો એકાબીજાને સપોર્ટ થાય, એકાબીજાને કઈ તકલીફ હોય ને તો એકાબીજા સાથ સપોર્ટ આપે. મને વિનુભાઈ બધી વાત કરી હતી, સમજ્યા?
તમે જે તમે જે બોલો છો ને એ જ છે અમારા ઘરમાં. અમારા ઘરમાં મોજથી રહેવાનું, હરવાનું, ફરવાનું, ખાવા પીવાનું, કોઈ બંધન છે જ નહીં. પહેલેથી જ મોજમાં જ રહેવાનું. કેમ બા?
હા હા હો.
હા, ક- સ- તમે અત્યારે શું કામ કરો?
હા, મેં અત્યારે બીકોમ કમ્પ્લીટ કર્યું છે અને માસ્ટર ડિગ્રી પણ પૂરી જ થવા આવી છે, એટલે થોડાક સમયમાં મારી જોબ પણ લાગવાની છે.
હા, અને તમારી બેન ભણે છે, નોકરી?
ના, અત્યારે તો એવું છે કે ઘરકામ કરે છે, નોકરીમાં જાતી પણ હવે ગણતરી નથી કે એને મોકલવી, કારણ કે હવે જોણ ગોતવતા એટલે કીધું કે હવે નોકરી એ નથી મોકલવી ને અમારું ઘર ચાલ્યા રાખે છે. અમે બે છીએ અને મકાન અહીંયા ઘરનું છે, એટલે કંઈ ઉપાધિ છે નહીં.
અચ્છા.
તો એકાબીજાને પસંદ આવી ગયો હોય તો છોકરી છોકરાઓ વાત કરી લે ને પછી આપણે આગળ વાત કરીએ.
હા હા, કઈ વાંધો નથી અમને. એવું હોય તો એમના રૂમમાં મોકલી દઈએ અને વાતચીત કરી લઈએ.
બેટા સાગર, જા આપણું ઘર બતા.
પણ
હા, જો વાંધો ન હોય તો.
તમારા ઘરમાં સારું છે કે વડીલ રહે છે, બા અહીંયા રહે છે, તો શું છે કોઈ દિવસ ઝઘડો ન થાય તમારા ઘરમાં.
અરે, અમારા ઘરમાં ઝઘડો શબ્દો કદાચ આજે જ તમે બોલ્યા હશે.
ના ના, એ વાત સાચી તમારી.
અરે અમારે તો એવું હતું કે વચ્ચે છે ને જગ્યા ઓછી પડતી હતી ને તો મેં આને કીધું હવે તું નોખો થઈ જાત. મને કે ના હોય, એ વાત જ ન કરતા. એટલે અમારે તો છે ને બધા ભેગા જ રહેવાનું છે.
હા હા. તો મારે છે ને એ જ હતું કે મારે બીજી ઉપાધિ ન થવી જોઈએ, મારી બેન છે ને શાંતિથી રહેવી જોઈએ, સમજ્યા?
હા
તો કાંઈ નહીં, એ લોકો નક્કી કરે પછી આપણે આગળ વાત ચલાવીએ.
હા.
ઠીક છે.
એકબીજાને પસંદ આવે પછી વાત આગળ આગળ કરીએ.
હા, એક મિનિટ, રૂમમાં જવું જરૂરી છે? આપણે અહીંયા જ વાત કરી લઈએ ને,
વેરી ગુડ, ગમ્યું મને.
કારણ કે એ લોકો તો બહુ દૂર છે, એટલે કદાચ આપણી વાત એ લોકોને નહીં સંભળાય.
અને આમ પણ એ લોકો પોતાની વાતોમાં પડ્યા હશે તો શું સાંભળવાના?
હા, એ જ.
હા, બાય the way, Meera.
હા, હું સાગર. હું શું કહું છું તમને, આમ તમને કેટલું સ્ટડી કર્યું છે?
આ સાચું કહેવું પડશે?
અરે હવે સાચું કે ખોટું, મારાથી ખોટું શું કહેવાનું? જે સાચું હોય એ જ કહી દો ને.
બાર પાસ, પણ મને લખતા વાંચતા ફાવે છે ગુજરાતી.
અરે વાંધો નહીં. અને આમ પણ છોકરી ભણેલી હોય ને એના કરતાં વધારે સંસ્કારી હોય ને એ સારી વાત છે. અને તમને જોતા એવું લાગે છે કે તમે સંસ્કારી જ છો.
જો, વાત તો સાચી છે તમારી કે છોકરીઓને સંસ્કારી હોવું જરૂરી છે, કારણ કે એકસાથે બે બે ઘરને સંભાળવાના ને. પણ હું તમને એમ પૂછું છું કે આ છોકરી જ સંસ્કારી હોવી જરૂરી કેમ છે, છોકરો કેમ નહીં? છોકરામાં પણ તો એવા ગુણ હોવા જોઈએ ને કે બે પરિવારોનું સંતુલન રાખી શકે.
હા હા, કેમ નહીં? કારણ કે જેમ એક છોકરી જે ઘરમાં જાય છે એ અજાણ્યા લોકોને પોતાના માની અને પોતાનો પરિવાર સમજે છે, એવી જ રીતે છોકરાની ફરજમાં પણ આવે છે કે છોકરીના પરિવારને પોતાનો પરિવાર સમજે, એમના સુખ દુઃખમાં એમનો સાથ આપે.
રાઈટ.
પણ હું શું કહું છું, જો આપણા લગ્ન થાય તો તમને કંઈ વાંધો તો નથી ને? કંઈ પ્રોબ્લેમ તો નથી ને? જો કંઈ હોય તો તમે અત્યારે.
મને લગ્ન કરવામાં કોઈ વાંધો નથી, પણ એક વાત છે, જો તમે કહેતા હોય તો કહી દઉં.
હા હા, અને આમ પણ લગ્ન પહેલાં બધી વાતોની ચોખવટ થઈ જાય ને એ વધારે સારું.
એક્ઝેક્ટલી, હું પણ આવું જ વિચારું છું કે લગ્ન પહેલાં બધી વાતની ચોખવટ કરી દેવી જોઈએ. જો એક તો આ ધીમે ધીમે બોલું છું ને તો મને ગમતું નથી, મને ઊંચા અવાજે રાડો પાડીને બોલવાની આદત છે. એટલે એક વાત તો એ હતી, અને મેઇન મુદ્દાની ખાસ વાત એ છે કે લગ્ન પછી હું સાથે નહીં રહું. જો મને રોકટોક પસંદ નથી, સવારે ઉઠાડવાના, કામ ચીંધવાના, બોલ બોલ કરવાનું, કોઈ મારી પર તાગડધીન ના કરે ને, I don't like it.
અમે લોકો પહેલેથી જ.
પ્લીઝ સાગર, આ વાત માટે તમારી હા હોય તો મારી હા છે, વિચારીને જવાબ આપી શકો છો.
સારું, હવે જઈએ.
હમ.